નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત હાથ ધરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજરોજ સવારે 10:30 કલાકે વોર્ડ નંબર 1માં આવેલ મહાવીર નગરમાં રૂપિયા 13 લાખના ખર્ચે મંજૂર થયેલ આરસીસી માર્ગનું પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નગરસેવક સુરેશ પટેલ, ચેતન ગોડવાડા તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 1ની અંદર મહાવીરનગર સોસાયટીમાં દીવા મુખ્ય રોડથી ઘંટીવાળી ગલીની અંદર બાળુકાકાના ઘર થઈ નો રોડનું, આરસીસી રોડનું કામ અંદાજિત 13 લાખ રૂપિયાના ખર્ચેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ શ્રી લલિતાબેન, મહાનગરપાલિકાના સાથી સભ્યો સુરેશભાઈ પટેલ, ચેતનભાઈ ગોળવાલા, વિવિધ સભ્યો હાજર રહ્યા હતા અને અહીં સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર રહી આ કામનું આજે ખાતમુહૂર્ત પૂર્ણ કરેલ છે.
નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 1માં મહાવીરનગરમાં 13 લાખના ખર્ચે આરસીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ને અને એ 12 લાખના ખર્ચે સબ જેલની પાસે બગીચાની દિવાલનું કામનું પણ ખાતમુહૂર્ત કરવામાં.